નમસ્કાર દર્શક મિત્રો, આઈ7 ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. વડાલી કડવા પાટીદાર સમાજની વાર્ષિક સામાન્ય સભા અને IPS અનિકેત પટેલનું સન્માન સમારંભ યોજાયો. જેતપુર પાસે આવેલ કડવા પાટીદાર સમાજવાડીમાં યુવાન સમાજ પ્રમુખ શ્રી ભરતભાઈ જયંતિભાઈ પાટીદારની અધ્યક્ષતામાં સમાજની વાર્ષિક સામાન્ય સભા યોજાઈ હતી. સમાજના મંત્રી શ્રી શામળભાઈ પટેલે વાર્ષિક લેખાજોખા રજૂ કર્યા હતા. તાજેતરમાં જ લેવાયેલ UPSC પરીક્ષામાં સમગ્ર ભારતમાં 183 નંબરે ઉત્તીર્ણ થઈ અને IPS બનેલ અનિકેત કમલેશભાઈ પટેલનું ડીજેના તાલે આવકારી સમગ્ર સમાજે બહુમાન કર્યું હતું અને જુદા જુદા સંગઠનો દ્વારા સોલ મોમેન્ટો આપી અને અનિકેતનું સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે સહમંત્રી શ્રી બાબુભાઈ પટેલ, ડોક્ટર ગણેશભાઈ પટેલ, જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્માના આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલ, અમીચંદ મોટાભાઈ, કાંતિભાઈ જેતપુર કંપા, કનુભાઈ વાસણા, એસપી યુનિવર્સિટી ઇતિહાસ વિભાગના વડા પ્રોફેસર વસંતભાઈ પટેલ, IPS અનિકેતના મમ્મી પપ્પા શ્રી કમલેશભાઈ પટેલ, જનકભાઈ થુરાવાસ, અમદાવાદથી આચાર્ય શ્રી ગૌતમભાઈ પ્રજાપતિ, રાષ્ટ્રીય શૈક્ષિક સંઘના મહેશભાઈ ભટ્ટ અને ગૌતમભાઈ ભટ્ટ, આચાર્ય શ્રી ડોક્ટર હસમુખ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. જ્યોતિ હાઈસ્કૂલના આચાર્ય સુરેશભાઈ પટેલે દીકરા અનિકેતને આશીર્વાદ આપ્યા હતા. સન્માનના પ્રત્યુત્તરમાં અનિકેતે જણાવેલ કે સમાજ કે સમાજ સિવાયના કોઈ પણ દીકરા દીકરીઓને UPSCની પરીક્ષા આપવા માટે માર્ગદર્શન જોઈતું હશે તે મારા દ્વારા ગમે ત્યારે આપવામાં આવશે. કાર્યક્રમના અંતે APMC વડાલીના ચેરમેન વિજયભાઈ પટેલે પ્રમુખ તરીકે ભરતભાઈ પટેલ અને તેની આખી ટીમને આગામી વર્ષ માટે ચાલુ રાખવાની જહેમત કરેલ. કાર્યક્રમનું સુંદર સંચાલન રાકેશભાઈ પટેલ વાસણા અને ડોક્ટર હસમુખ પટેલ દ્વારા કરવામાં આવેલ. Bureau chief Hasmukh Prajapati, i7 news Gujarati, Sabarkantha.